બેઠક મળી. કેન્દ્રીય મંત્રી રૂપાલાના નિવેદન પર ક્ષત્રિય સમાજમાં રોષ છે. પરશોત્તમ રૂપાલાને ઉમેદવાર પદેથી દૂર કરવા માટે માંગ કરવામાં આવી. રાજકોટ લોકસભા બેઠક પરથી રૂપાલાના સ્થાને અન્યને ટિકિટ આપવા માટે માંગ કરાઈ છે. રૂપાલા નહીં બદલાય તો પરિણામ વિપરીત આવવાની પણ ચીમકી છે. ભાજપ પક્ષ સામે કોઈ વાંધો ન હોવાની ક્ષત્રિય સમાજની વાત છે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ મામલે જે ટિપ્પણી કરવામાં આવી તે બાદ ખૂબ જ વિવાદ વકરેલો છે અને તેને જ લઈને ભાજપ સામે ચૂંટણીના સમયમાં શું રણનીતિ બનાવી તે માટે આજે અમદાવાદમાં રાજપૂત સમાજના વિવિધ જે અગ્રણીઓ છે તેમની સંકલન સમિતિની ખાસ બેઠક મળી હતી. પ્રથમ તો આપણે વિવિધ મહિલા અગ્રણીઓ સાથે વાત કરશું કે તે સમગ્ર મામલે તેમની શું પ્રતિક્રિયા છે. બેન, આપને પૂછવા માંગીશ, જે આખો વિષય છે, આજે અહીંયા બેઠક મળી, ખાસ શું નિર્ણય કરવામાં આવ્યો? તેઓએ તો માફી માંગી લીધી છે, હજી આપની શું પ્રતિક્રિયા છે?
મુખ્ય વાત તો એ તે કે માનનીય રૂપાલા સાહેબ વરિષ્ઠ વ્યક્તિ છે, સામાજિક ને રાજકીય બહુ બહોળો અનુભવ ધરાવે છે અને છતાં પણ ઇલેક્શન સમયે એક જ્ઞાતિને રીઝવવા માટે જો આવી નિમ્ન કક્ષાની રાજનીતિ, બહેનો દીકરીઓ પર જેમનો ઇતિહાસથી લોકશાહી ઉજળી છે એની માટે આવી ટિપ્પણી કરવામાં આવતી હોય તો રાજપૂત સમાજ આ માફીને સ્વીકારે નહીં. કોઈ ઓલાએ એ વડીલો આજે બધા સાથે મિટિંગ અને રાજપૂત સમાજની નેવું જેટલી સંસ્થાઓના વડીલો અહીંયા હાજર હતા, પ્રમુખો હાજર હતા, એમની સાથે આજે ચર્ચાઓ થઈ છે અને કોઈ પણ ભોગે આ માફી સ્વીકાર્ય નથી અને પાર્ટી સાથે અમારી વાતચીત એ બાબતે કરવા માંગીએ છીએ કે એમની નામાંકન ટિકિટ રદ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો રાજપૂત સમાજ ગ્રાઉન્ડ લેવલ પર પણ વિરોધમાં કામ કરશે.
હાલના તબક્કે આપણી માંગ એટલી જ છે કે રૂપાલાજીને બદલીને અન્ય કોઈ ઉમેદવાર મૂકવામાં આવે, પાર્ટી સાથે કોઈ વિરોધ નથી આપનો?
ના, રાજપૂત સમાજ નેવું ટકા, સિત્તેરથી એંસી ટકા રાજપૂત સમાજ બીજેપી સાથે, બીજેપીની વિચારધારા સાથે જોડાયેલા છે. અમે પણ સામાજિક રાજકીય મંચ પર સાથે કામ કરતા હોય છે, એટલે પાર્ટી સાથે કોઈ અમારો વિરોધ નથી. મુખ્ય રૂપાલા સાહેબ માટે અત્યારે મુખ્ય વાત છે.
અન્ય કેટલીક મહિલાઓ પણ છે સમાજે, આપણે તેમની સાથે વાત કરીશું. જે આખો મુદ્દો છે, શું આપની પ્રતિક્રિયા છે? આપના અન્ય સાથીએ પણ કહ્યું, પણ હવે આપ શું ઈચ્છો છો આનામાં?
બસ અમે એ જ ઈચ્છીએ છીએ કે રૂપાલા સાહેબ એમની જાતે હટી જાય અને પોતાનું જે અત્યારે આપ્યું છે ને ટિકિટને જે ઓલું છે એ પોતાનું છોડી દે અને એની જગ્યાએ કોઈ બી આવે, અમને કોઈ વાંધો નથી.
તેઓએ માફી તો માંગી લીધી છે, પણ આપની એક જ માંગ છે કે તેમને બદલવામાં આવે.
હાજી, અને આ રૂપાલા સાહેબે જે માફી માગી લીધી છે એ જ રીતે બીજી કોઈ પણ વ્યક્તિ આવી ભૂલ ના કરે એનો ખાસ અમારો વિરોધ છે.
વાંધો તમને ફક્ત રૂપાલાજી સામે છે, ભાજપ સાથે નથી.
જી હા, અમને રૂપાલા સાહેબજી સાથે જ વાંધો છે કે જે એમને અમારા બહેન દીકરીઓ પર જે ઊંચા શબ્દો વાપર્યા છે એની પર જ અમને રોષ છે. અમને ભાજપ પર કોઈ રોષ નથી. અમે ભાજપથી પહેલેથી નાનપણથી જ જોડાયેલા છીએ.
બિલકુલ. આપની નાનકડી પ્રતિક્રિયા શું કહેશો?
જી, બસ જે આ રૂપાલા સાહેબે જે બહેનો દીકરીઓ માટે જે શબ્દ વાપર્યો છે, ખરેખર એ એમને શોભા નથી દેતો. એ પોતે પણ એક પિતૃ છે, એટલે આ શબ્દ એમને પણ શોભતો નથી.
તો જે પ્રમાણે હાલ રાજપૂત સમાજની મહિલાઓની લાગણી જાણવા મળી રહી છે કે તેમનો વિરોધ ભાજપ માટે નથી, પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ જે ભાષાનો ઉપયોગ કર્યો, જે શબ્દનો ઉપયોગ કર્યો તેને લઈને તેમનો રોષ છે અને તેમની એક જ માંગણી છે કે ભાજપ તેમની સાથે તેમની જગ્યાએ અન્ય ઉમેદવારને જાહેર કરે, જેથી કરીને રાજપૂત સમાજ તે ઉમેદવારને પોતાનો ટેકો આપશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
બનાસ.